એમ નો કરાય ને રક્ષિત, આ બાજુ હું આવે તો
જય ભવાની. આદરણીય શક્તિસિંહભાઈ, પૂર્વ પ્રમુખ જગદીશભાઈ, પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થભાઈ, સૌ અને આપણા સૌના લાડીલા ઉમેદવાર પરેશભાઈ ધાનાણી. આભાર, આભાર. આ જવતલિયો ભાઈ આવ્યો છે, બહેનો રાખડીઓ બાંધે. નેતાઓ, અહીંના પ્રભારી શ્રી, આપ સૌ દૂર દૂર ગામડેથી પધારેલા તમામ કાર્યકર મિત્રો અને પત્રકાર મિત્રો.
ઉત્તરના દનૈયા તપી રહ્યા છે, ધૂમ ધખતા તાપમાં મારું રંગીલું રાજકોટ બાર થી ચાર કોઈને જવાબ ન દે બાપ. આજ આ ભર ઉનાળે ભર બપોરે આખા રાજકોટ સંસદીય મત વિસ્તારમાંથી મારા કોંગ્રેસ પક્ષના હાકમ જેવા આગેવાનો, કાર્યકર્તાઓ, શુભેચ્છકો, સ્નેહીજનો એક રણના મેદાનમાં નાના એવા મધ્યમ વર્ગીય ખેડૂતના દીકરાને, કાર્યકર્તાને આશીર્વાદ આપવા આવ્યા છો. આપ સૌનો હૃદયથી આભાર માનું છું. મારા રંગીલા રાજકોટની ભૂમિને વંદન કરું છું. આપણી વચ્ચે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શક્તિસિંહભાઈ, માનની જગદીશભાઈ, માનની સિદ્ધાર્થભાઈ, માનની ઈસુદાનભાઈ સહિત બધા જ હાકમ જેવા આગેવાનો બેઠા છે. બધાને ઓળખું છું, કારણ કે ઘણા વર્ષો કાર્યકર્તા બની આ આપ સૌની વચ્ચે કામ કરવાનો અવસર મળ્યો. પણ આજ ઇન્ડિયા ગઠબંધનના સૌ સન્માનની હાકમ જેવા આગેવાનો, મુરબ્બીઓ, મારા સારથીઓ, વહાલા પત્રકાર ભાઈઓ, આપ સૌ જાણો છો કે આજ લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. પેલા તબક્કાનું આજ મત એ પેટીમાં પુરાઈ રહ્યો છે અને બીજી તરફ આ ગાંધી અને સરદારના ગુજરાતમાં શાસકોનો અહંકાર સતત અને સળંગ સાતમા આસમાને પહોંચી રહ્યો છે. ત્યારે આ રાજકોટમાં ક્યાંય વર્ગ વિગ્રહનું બીજ રોપીને ઈરાદાપૂર્વક રાજકીય રોટલા શેકવાનું ષડયંત્ર રચનારા એ ભારતીય જનતા પાર્ટીના લોકોથી ગુજરાતના ભવિષ્યમાં ધકેલ ધકેલાઈ જનારું જે મારું યુવાધન છે ને, એને બચાવવા માટે, એની આવતીકાલને બચાવવા આપણે આજ સૌ ભેગા થયા છે.
કોઈએ કીધું કે પરેશભાઈ તું નાના કરતા હા કરી બેઠો. મેં કીધું હા, હું કોંગ્રેસનો કાર્યકર્તા છું અને જ્યારે જ્યારે હે આ દેશની દીકરીઓના દામન ઉપર કોઈ દાગ લગાડવાનો પ્રયાસ કરે ને ત્યારે મારે મારે એ સભાની અંદર ભીષ્મ પિતામહ કે ગુરુ દ્રોણ નથી બનવું બાપ. કે હા, દીકરીઓના દામનને દાગ લગાડે ને તો ભગવાન કૃષ્ણનો સાર, ભગવાન રામ જીવનની મર્યાદા, ભગવાન કૃષ્ણ જીવન જીવવાની કળા અને રામ ભગવાને ચીંધેલી મર્યાદા જ્યારે કોઈ ઓળંગે ને ત્યારે જ મહાભારત થાય. આજ ભારતીય જનતા પાર્ટીએ આ રાજકોટના રણ મેદાનમાં મહાભારતને નોતરું આપ્યું છે, ત્યારે ગીતાનું જ્ઞાન લઈ અને મારી હે માતા કુંતાએ અભિમન્યુને બાંધી રાખડી, દેવી શક્તિએ આ દીકરાને રાખડી બાંધી છે. એક અભિમન્યુ હાથમાં કોઠે અટવાઈ ગયો તો સાહેબ, હું તો બે હજાર બે માં દૂધ પીતા પીતા અમરેલી વાળાએ મને જીતાડ્યો અને આજ બાવીસ વર્ષ વીતા આ રાજકોટ મારા સૌરાષ્ટ્રનું હૃદય કહેવાય બાપ. એક દૂધ પીતા છોકરાને અમરેલી વાળાએ વિધાનસભામાં મોકલો તો હવે તો બાવીસ વર્ષે છાશ પણ ફૂકી ફૂકીને પીવ. આ રાજકોટનું પાદર મને આ દેશની સંસદમાં રાજકોટનો અવાજ બનવા મોકલશે એવો મને વિશ્વાસ છે. બપોરનું ટાણું છે. આજ ઓગણીસમી એપ્રિલે બાર ને ઓગણચાલીસ ના બરોબર વિજય મુહૂર્તે આજ સ્વાભિમાન યુદ્ધનો શંખનાદ કર્યો છે. કોઈ કહે કે આ લડાઈ શું રાજકોટના સંસદ સભ્ય બનવાની છે? નહીં, આ રાજકોટનું રણ મેદાન એ કોઈ વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધની લડાઈ નથી. આ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કોંગ્રેસની લડાઈ નથી. આ પરસોત્તમભાઈ વિરુદ્ધ પરેશની લડાઈ નથી. આ સત્તાના અહંકાર સામે સામાન્ય માણસના સ્વાભિમાનની લડાઈ છે, સ્વાભિમાનની લડાઈ. હું રાજકોટ સંસદ સભ્ય બનવાનું સપનું નતું, પણ આજ આજ આ રાજકોટના રણ મેદાનમાં ફરી પાછો આશા અને અપેક્ષાઓનો ઉજાસ પથરાઈને એટલે આ રાજકોટના હૃદયને જીતવા માટે આવ્યો છું. સમાનતાના અધિકારનું રક્ષણ કરવા માટે આવ્યો છું. આ વિશાળ સંખ્યામાં વહાલા રાજકોટજનો એક કાર્યકર્તાને આશીર્વાદ આપવા આવ્યા છો ને, આપ સૌ એના જન સ્વાભિમાનને સલામ કરવા માટે હું રાજકોટ આવ્યો છું.
આ લડાઈ સત્તા મેળવવા માટેની નથી, પણ આ દેશની શક્તિ, આ દેશના સંસ્કાર અને શક્તિઓની હંમેશા પૂજા કરી છે. આજ દીકરીઓના દામન ઉપર દાગ લગાડ્યા હતા ને, આ દીકરીઓના દામને લાગેલા દાગ ભૂસવા માટે હું રાજકોટ આવ્યો છું આવ્યો છું. આજ અનીતિ, અધર્મ અને અસત્યના વાહકોનો વિનાશ કરવા માટે હું રાજકોટ આવ્યો છું. સાંસદ બનવા માટે રાજકોટ નથી આવ્યો. હું આ રાજકોટના રણ મેદાનમાં લોખંડી પુરુષ સરદાર, જેણે લાગણીના તાતણે અહીં અઢારેય વર્ણને જોડવાનું કામ કર્યું, બાપ આ દેશના અસંખ્ય રજવાડાઓ મારા સરદારના ખોળામાં ધર્યા ને ત્યારે માં ભોમ ભારતી એની રચના થઈ હતી. મારી માવલડિયું, તમારા બાપ દાદાએ અમારા બાપ દાદાના ખોળામાં રાજ ધર્યા હતા ને, એના ઋણ ચૂકવવા માટે હું રાજકોટ આવ્યો છું. મૂંઝાવાની જરૂર નથી. રાજકોટનો જન જન ચૌતલિયા બની અને આ દેશની દીકરીઓની રક્ષા કરવાનો એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. સંસદ સભ્ય બનવાનું સપનું નથી જોયું, પણ ખરા રામ રાજ્યની પુનઃ સ્થાપના કરવા માટે હું રાજકોટ આવ્યો. દીકરીઓની આંખમાંથી આંસુ જોયા મારી માવલડિયું, આ તમારા આંસુને રોકી રાખજો, તમારા આંસુને રોકી રાખજો. સંસદ સભ્ય બનવાનું સપનું નહોતું, પણ મારો રાજકોટનો કોંગ્રેસ પરિવાર છે ને, શેઠા પડોશે આવ્યો, આખો પરિવાર મને આંગળી પકડીને રાજકોટ લઈ આવ્યો. બહોળી સંખ્યામાં એક નાના એવા કાર્યકર્તાને આશીર્વાદ આપવા આવ્યા. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આપ સૌના પ્રેમ હૂંફ અને આશીર્વાદથી આજ આજ જે સ્વાભિમાન યુદ્ધની ઘોષણા થઈ છે એમાં જન સ્વાભિમાનનો વિજય થવાનો છે.
હાલ રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશભાઈ ધાનાણીએ પોતાનું વિજય મુહૂર્તે પોતાનું ફોર્મ ભર્યું છે અને ક્ષત્રાણીઓ પણ આ બેઠકમાં આજે સભા હતી તેમાં હાજર રહીને તેમના દ્વારા જે છે રાખડી બાંધવામાં આવી છે. તો ક્ષત્રિય બહેન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. શું કહેશો બેન, આજે તમે રાખડી બાંધી છે, શું કારણ છે?
કારણ કે પરેશ ધાનાણી ભાઈ અમારા ભાઈ બન્યા છે, જવતલિયા ભાઈ બન્યા છે અને બહેન તરીકે અમારી ફરજ બને છે કે જ્યારે તે અમારા માટે સ્વાભિમાનની લડતમાં ઉતર્યા છે તો માતાજી એમની રક્ષા કરે, જે કોઈ પણ એના વિરોધ વંટોળ ઊભા થાય એમાં એ એમને શરીરને સ્વાસ્થ્ય રહે અને એ અમારી લડતને ન્યાય અપાવી દે, એટલા માટે રક્ષાસૂત્ર તરીકે અમે રાખડી બાંધી છે એમના.
ઓગણીસ હાલ રાજકોટમાં લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર પરેશભાઈ ધાનાણીએ જે છે વિજય મુહૂર્તે ફોર્મ જે છે તે ભરી દીધું છે. ત્યારે ક્ષત્રિય સમાજના મહિલાઓ પણ છે અને ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણીઓ પણ અહીં આવ્યા છે, નૈનાબા પણ આવ્યા છે અને તેમને કોંગ્રેસને સમર્થન કર્યું છે. શું કહેશો નૈનાબા, શા માટે આજે કોંગ્રેસને સમર્થન?
કારણ કે જે કુંભકર્ણની નિંદ્રામાં સરકાર સોઈ રહી છે, અમારા સ્વાભિમાનની લડત હતી, એમની પાસેથી ખાલી અમે એટલું જ કીધું હતું કે રૂપાલાને અહીંથી હટાવો, છતાં પણ આટલા ફોર્મનું લાસ્ટ ડેટનું અલ્ટિમેટમ આવી ગયું. ઓગણીસ તારીખની ડેટ આપી હતી તમને પાછું ફોર્મ લઈ લેવા માટે અથવા તો રદ કરવા માટે, તે નથી કર્યું. આ એ ક્ષત્રિય સમાજ હતો કે જેણે હિન્દુત્વની રક્ષા માટે અને હિન્દુત્વને આગળ વધારવા માટે ભાજપને ખંભે લઈને ફરતી હતી, ખંભે લઈને ઉચકીને ફરતી હતી, આગળ વધારી હતી, તમને ઊભી કરી હતી. પણ હવે તમે એમ કહો છો કે ક્ષત્રિયની જરૂર નથી, તમારા વોટની જરૂર નથી, તો જેને જરૂર છે હવે અમે એને ટેકો કરીશું.
નૈનાબા, આપ પહેલા પણ કોંગ્રેસમાં હતો હતા અને ત્યારબાદ ફરી પાછા જે આંદોલન થયું ત્યારે તમે જે ક્ષત્રિય સમાજ સાથે હતા અને ફરી પાછો કોંગ્રેસનો ખેસ આજે પહેર્યો છે, શું કહેશો?
મેં ત્યારે કહ્યું હતું કે મારા સમાજને જ્યારે જરૂર છે ત્યારે હું મારા સમાજ સાથે જ રહીશ. અને હવે ફાઇનલ અલ્ટિમેટમ આપ્યું હતું, છતાં પણ એમાં કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં નથી આવ્યો, રાજપૂત સમાજની તરફેણમાં નિર્ણય લેવામાં નથી આવ્યો. તો આજથી અમારા જે જવતલિયાભાઈ આવ્યા છે, આજ આપે જોયું કે એમણે ઉમેદવારી પત્રક ભર્યું, તો ચોક્કસપણે જવતલિયાભાઈની સાથે એમની બહેનોનું રહેવું જરૂરી હોય છે. આપે જોયું કે અમારે જવતલિયાભાઈને રાખડી પણ બાંધી, અમર રાખડી બાંધી અને વિજય આશીર્વાદ આપ્યા છે. તો આજથી હવે ભરપૂર કોંગ્રેસ પ્રચાર ચાલુ.